જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે હેલ્ધી ડિનર બનાવીએ. એની માટે મેં અહીંયા લાપસીના ફાડા 500 ગ્રામ લીધા છે. વાલોર છે, મકઈ છે, રીંગણ છે બે નંગ અને ટામેટાં. હવે આપણે એની ખીચડી બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ કુકરમાં તેલ લઈ લીધું છે. તેલમાં તજનો એક ટુકડો અને 2-3 લવિંગ એડ કર્યા, સાથે જીરું અને રઈ પણ એડ કરી લીધી. હવે આ જે વાલોર પાપડી હતી દાણા સાથેની એ એડ કરીએ છીએ. સાથે સાથે મકઈ એક બાઉલ લીધેલી છે તે એડ કરીશું. અને એક નંગ ટામેટું હતું એને મેં મોટું મોટું સમારી લીધેલું છે એ પણ એડ કરીશું. અને બે રીંગણ હતા એના પણ મોટા ટુકડા કરી લીધેલા છે એ પણ એડ કરી લઈએ. હવે આ બધા શાકને આપણે સાંતળી લેવાનું છે, થોડીવાર તેલમાં થવા દેવાનું છે. આ ફાડાની ખીચડી બહુ જ હેલ્ધી બને છે અને સાથે સાથે વાલોર વગર આ ખીચડી ખાવાની મજા જ નથી આવતી. એટલે આમાં વાલોર નાખીએ તો એ મસ્ટ છે, વાલોર ખૂબ જ જરૂરી છે. આમાં બેઝિક મસાલા કરી લઈએ છીએ, હળદર ને મરચું પાવડર, અને એને હલાવી અને સાંતળીને તમે જોઈ શકો છો ને સંતળાઈ ગયું છે શાક એવું. હવે આપણે એને થોડીવાર ઢાંકીને રવા દઈશું, એકાદ બે મિનિટ જેવું. આપણું શાક થોડુંક સંતળાય એટલે આપણે એમાં પાણી રેડીશું એક બાઉલ. હવે તમાલપત્ર એડ કરીએ છીએ અંદર. તમે જોઈ શકો છો ને, જો આપણું શાક સરસ સંતળાઈને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે એમાં ધોઈને પલાળેલા ફાડા એડ કરીશું, જે બજારમાં રેડી મળે છે લાપસીના ફાડા, એ જ છે અહીંયા લીધેલા મેં 500 ગ્રામ. મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે એમાં પાણી એડ કરી લઈએ. આ ફાળાની ખીચડી સ્વાદમાં તો એટલી સરસ લાગતી હોય છે અને સૌથી મોટું કે હેલ્ધી અને ફાઇબરથી રીચ વસ્તુ બને છે આ, એટલે આપણી માટે ખૂબ જ ગુણકારી હોય છે. આપણે જે આખું અનાજ ખાવાની વાત કરતા હોય તો એની માટે આ એકદમ આઈડિયલ આઈટમ છે. જો બે એક વિસલ વગાડી દીધી, 2થી 3 વિસલ, તો આપણી ખીચડી એકદમ રેડી છે. જો તમે જોઈ શકો છો ને, સરસ ખીચડી એકદમ ફાડા ચડી ગયા છે અને કઠોળ જે દાણા નાખ્યા હતા એ પણ બધા ચડી ગયા છે. હવે કુકર ખોલીને આ સ્ટેજ પર આપણે એક વાટકી જેટલું સિંગતેલ ઉપરથી એડ કરવાનું છે, કાચું જ એડ કરવાનું છે. મેં કાચું એડ કરવાના લીધે જ શરૂઆતમાં તેલ ઓછું લીધેલું હતું. અને હવે લગભગ 1થી 1.5 વાટકી જેટલું પાણી એડ કરીશું. તમે ગરમ ઈચ્છો તો ગરમ પણ એડ કરી શકો અને ઠંડુ ઈચ્છો તો ઠંડુ પણ ચાલશે, રેગ્યુલર. હવે એને પ્રોપર હલાવી લેવાની છે, જે આપણે પેલું ઘૂંટવાનું કહીએ ને એ રીતે એને ઘૂંટી લેવાની છે બરાબર રીતે. તો આપણી ફાળાની ખીચડી એકદમ રેડી છે મિત્રો. તો એને સર્વ કરી લઈએ. આ ખીચડી ઢીલી હોય ને તો ખૂબ જ સરસ લાગતી હોય છે, એટલે અહીંયા આગળ આપણે એને ઢીલી જ રાખવાની છે, બહુ એકદમ પેલી છૂટી નથી થવા દેવાની. તો આપણી ખીચડી એકદમ રેડી છે.
અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.